આપની જાણ ખાતર ગુજરાતમાં એક વર્ષમાં બે હજાર ચોવીસ નું એક જ વર્ષ તમે લ્યો, ગયું વર્ષ જ તમને કહું, ત્રણ હજાર ચારસો ને સાત kilo drugs, drugs mind well, આ ડ્રગ્સ પકડવાનું ત્રણ હજાર ચારસો ને સાત કિલોગ્રામ, એની કિંમત થાય ઇન્ટરનેશનલ માર્કેટમાં સાત હજાર ત્રણસો ને પચાસ કરોડ રૂપિયા.
હમ હમ
હવે સાત હજાર કરોડ રૂપિયા તમે વિચાર કરો, તમે ને હું એક એમેઝોન કે ફ્લિપકાર્ટ કે એવામાંથી એક બોલપેન મગાવો કે એક કપડું મગાવો, ત્રણ રસીદ આવે. એક હું ડિલિવરી મેન મને આપે, મારે સહી કરી મારી પાસે રાખવાની, એક એની પાસે ને એક પાછું અહીંયા જમા કરાવે. એક પચાસ સો રૂપિયાની બોલપેન મગાવો કે કોઈ પણ નાની મોટી એક પફ મગાવો કે તમે ગમે તે ખાવા વડાપાવ મગાવો કોઈ પણ જગ્યાએથી, તો ત્રણ રસીદ હોય.
હમ બિલકુલ.
અને આ સાત હજાર કરોડનું ડ્રગ્સ ન કોઈ મોકલનારો ન કોઈ લેનારો, બોલો તો પોલીસે શું પકડ્યું? પોલીસે સાત હજાર કરોડનું ડ્રગ પકડ્યું, એમાં એની પીઠ થબાવાની ન હોય, એને ઘૂસતા મારવાના હોય. શું કામ? સાત હજાર કરોડનું પકડ્યું એનો અર્થ એમ છે કે સિત્તેર હજાર કરોડનું ઘૂસી ગયું. આ તમને બુદ્ધિપૂર્વક પકડાવવામાં આવ્યું છે. ક્યાંય સાંભળ્યું સાત હજાર કરોડ? બેન રકમ તો કલ્પના કરો. ઈ એમનેમ દરિયામાં કબૂતર જા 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 કબૂતર જા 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 એમ મૂકી દે એમ હાલે? એવું હોય ક્યાંય જિંદગીમાં? અને કોઈ મોકલે છે બધું તમારે વાયા કંડલા બંદર, તો એટલે કંડલા બંદરમાં કોઈ મોકલે છે તો મોકલનારે કોક તો હશે, અને મોકલે છે તો કોક લેનારે હશે ને.
હમ હમ
એમને હોય ભગવાન ભરોસે એવું તો હોય નહીં.
બિલકુલ.
રામ કી ચીડિયા રામ કા ખેત ખાલો ચીડિયા ભરભર પેટ એમ હોય કે ભાઈ જેને જેને તલબ લાગે, જો અહીંથી હું અફઘાનિસ્તાનમાંથી દરિયામાં રવાના કરું છું, પીજો મારા બાપલાને કરજો મોજ મજા તમે, એવું કે સાંભળ્યું?
હમ
એવું હોય? હે સૌરાષ્ટ્રના સાગરકાંઠાના પ્યાસીઓ, આ જો તમને અફઘાનિસ્તાનમાંથી ભેટ સોગાદ મોકલું છું, હે કહુંબા કરજો ને મજા કરજો, એવું કે સાંભળ્યું? એવું હોય ક્યાંય? કોક લેનાર છે, કોક મોકલનાર છે, અને વચ્ચે તમારા મારા જેવા પછી એને આપણી જે કઈ પેઢી હોય એને બરબાદ કરનારા પેડલર્સ છે. પેડલર્સ એટલે એને હોમ ડિલિવરી કરનારા યા તો સ્કૂલ ડિલિવરી કરનારા.
હમ.
બેન આ એટલું ખતરનાક નેક્સેસ છે. આવનારી પેઢીમાં ઉડતા ગુજરાત તો ફિલ્મ, ઉડતા પંજાબ તો ફિલ્મ હતું, ઉડતા ગુજરાત તો રિયાલિટી થઈ જશે.